ચોટીલામાં સિંહ દિવસ રેલી યોજાઈ. ચોટીલામાં તારીખ 10મી ઓગસ્ટ 2024 વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત ચોટીલા શહેરમાં જાગૃતિ સંદર્ભે મહારેલીનું આયોજન કરાયું. સવારે 7 વાગીને 45 મિનિટે ચોટીલા નેશનલ હાઈવે ગામના પ્રવેશ ગેટથી આ રેલી મુખ્ય બજાર, ટાવર ચોકથી ગામની બેંક, રામચોક ખાતે પૂર્ણ કરી. પવિત્ર પંચાળ એવા ચોટીલા તાલુકાના બૃહદ ગીરના ગૌરવ સિંહ રેલીનું આયોજન ચોટીલા શિક્ષણ વિભાગ અને બીઆરસી કોઓર્ડિનેટર ચોટીલા રેલી શિક્ષણ વિભાગ દ્વારા યોજાઈ.
10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે એશિયાઈ સિંહો ફક્ત આપણા ગુજરાતમાં જ વસે છે અને ધીરે ધીરે તેની જે વસ્તી છે એ જુદા જુદા 11 જિલ્લાઓમાં પ્રસરી છે. એ બૃહદગર વિસ્તારમાં આપણા ચોટીલા તાલુકાનો અને સુરેન્દ્રનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે. આજે 8, 10 ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને શિક્ષણ વિભાગ તરફ તથા તંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવે છે અને તેની ઉજવણી કરવામાં આવે છે. એ ભાગરૂપે આજે ચોટીલા તાલુકામાં ખૂબ જ મોટી સંખ્યામાં શિક્ષણ વિભાગ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહિયારા પ્રયાસો તથા તંત્ર દ્વારા સહિયારા પ્રયાસોથી જુદી જુદી સ્કૂલો સાથે મળી એક મહારેલીનું આયોજન કરેલું અને જે મહારેલી પૂર્ણ અત્યારે કરી અને બાળકોમાં પણ સિંહ પ્રત્યે, વન્ય પ્રાણી પ્રત્યે ખૂબ સારી જાગૃતિ આવે અને સિંહ પ્રત્યે એક સારી એવી ભાવના પેદા થાય તે પણ ખૂબ જ સારી રીતે બાળકોમાં જોવા મળ્યું. તેમજ ખૂબ જ ઉત્સાહી રીતે બાળકો આ રેલીમાં ભાગ લઈ અને ખૂબ આનંદ અનુભવ્યો.